હે ગાઈસ, અમે જાવી છીએ ગરબા રમવા. કઈ જગ્યાએ જવાનું?
સ્વર્ણિમ નગરી, સ્વર્ણિમ નગરી
તું બોલ ને, મને બોલતા નથી. હાય, ફાઇનલી નગરી ગયા ને. તમે આ એકવાર જોઈ લો, સ્પોન્સર છે આજના પાસના.
પાસના સ્પોન્સર.
કોને એમનો જ
બધું બરબારું કર્યું છે આજ.
બધું મારું વાળું છે, ખાલી કુર્તો ને અમે આયા જ છીએ આયા ખાલી, બાકી ઘર બર બધું એમનું જ છે, એટલે વાંધો નથી.
હા, એટલે પાછા કાકા જ છે હો પાછા.
હા ઓ પાછા પારકું કોઈ નથી. મળું તમને લોકેશન જઈને.
હા,
ટાટા. આવી ગયા છે અમે લોકેશન ઉપર. જીનો બ્લોક બ્લોક
હાલો, જો આપણી પાસે દસ પાંચ છે હો, બરોબર.
ઓય નથી દેખાડો. ઓય બ્લોક, ઓય બ્લોક બ્લોક, ઓય block.
Hey guys, what's up? Love you from the bottom of my heart.
ઓય ભોલા, તમારે આવું છે બ્લોગમાં? તમારે આવું છે? માખો પબ્લિક. હું તમને અંદર જઈને અંદર છે એક નંબર વસ્તુ માલ વાલ. હે ગાઈસ,
ઉગમણા રથ ચોરિયા લો.
પાસમાં લોચા છે, પાસ લેવાય
પાંચ એક આવી જાય, આવી જાય, થઈ જાય, થઈ જશે, થઈ જશે.
થઈ જશે. ક્યાં સ્થાન? હાલે બ્લોગ બનાવી ઘડી.
Hey guys, we are from Botad and uh, we are doing a very big Navratri festival.
હા, કેમેરો બદલાઈને આમ બતાવી દે.
It's called Swarnim Nagri. He's my brother Mihir. Say hi to my guys. Is this is a Jinu. We called him Bauna, and uh, then this is the Nirav. You all know, and uh, you can say you can watch that.
Owner Crowd
Yeah, very big Navratri is going to start. It's all but we are waiting for passes to get in. Then we will play together and doing mm, bakchodi all the time.
network નથી.
કયું પાર્ટનર?
અમારો ખોર હોઈ ગયો છે, જોઈ લો. ઓય ઓય, જગાડ ના બધું.
એને બોટાદ જ રહેવા દેવાનો, તાર કાંઈ માની નહીં. આમ થઈ આમ પથ્થર
હાય, મજા આવશે?
હાય,
એક નહીં શું થયું?
નેટ નથી ચાલતું, બહાર ગયા છે, સ્કેનર નથી આવતું. છોટું લાલભાઈ, શિવાજી the boss, આમ કરી નાખ આમ. અયાન માખા,
હાલે.
મજા આવી ને? હજી અંદર મોટ લીધ લેવાની.
હા, કહી દો આમ આમ. હા, બસ એમ. Hey guys,
We are in.
એટલે આ બાજુ જવાનું ને એન્ટ્રીમાં મળું અંદર જઈને. હે ગાઈસ, અમે આવી ગયા છીએ અંદર અને આ જોઈ લો, બધાનો ઉત્સાહ દેખાડો તમારો. બાકી હજી અમારા માણસો આવે છે, મળું તમને આવે.
સક્સેસફુલી સક્સેસફુલી ગરબા રમી લીધા છે. કેવો રહ્યો તમારો એક્સપિરિયન્સ? તારો એક્સપિરિયન્સ કેવો રહ્યો અહીંનો ભાઈ?
Love you from the bottom of my heart, man.
બીજું કાંક બોલ.
Love you.
કોણ?
Adit Jigardan યાર.
કેવો રહ્યો તમારો ભાઈ એક્સપિરિયન્સ?
બહુ જ સારો રહ્યો છે આજે, બહુ જ.
તારો
मैंने इसको बुलाया ही नहीं. તેમાં દોઢસો જોડી ચપ્પલ પહેરીએ.
બાર બાર
આ નીચે કલા ગ્રુપ.
ભાઈજી, હવે અમે જઈએ છીએ. તારો એક્સપિરિયન્સ કેવો રહ્યો એનો?
એક નંબર, પણ બહુ ગરદી બહુ હતી ને એના લીધે બાકી રમવાની બહુ મજા આવી.
હવે ગળદી માં કે આ તું હજી હજી વ્લોગ ખતમ નથી થયો, હજી નાઇટ આઉટ બાકી છે.
ઈ જ બતાવવાનું જ મેન. આપણે જાશું પિયુષ કેફે, રિવરફ્રન્ટ.
બાકી યાર બીજે ખાલી એક થોડી છે, બાકી બધી જગ્યાએ જવાનું છે આપણે.
રિવરફ્રન્ટ થી આ પણ ત્યાંથી ચાલુ કરશું ને.
ઓલા ક્યાં ગયા?
ગાયબ. એ આપણે ગ્રુપ ફોટો પાડવાનું છે.
એ બધા ક્યાં ગયા? તમે ફોટા પાડવાની કહું છું.
એક ગ્રુપ ફોટો પાડ લઈ.
Hi bro, how was your experience?
Experience was too good. I enjoyed my life first time with Jigardan Gadhvi and my experience is very good, very, very. Love you.
Which part of your favourite tonight?
Everybody, every, everybody.
No no one.
Patel કિસ્સામાં તું.
ભાઈ, મને વિડીયો મોકલજો, મેકવાનો.
એ એ ઈશ્વર.
મોનિયા બેલ કાઢીને નીકળી ગયા છે બહાર. ગાઈજીસ આવે છે બહાર. Hey guys, how was your experience? હવે ક્યાં જવાનું છે આપણે?
બાર શોપ ઉપર.
શોપ ઉપર આપણે જવું છે ને નાઇટ આઉટ રખડી, બરોબર?
હાલે જઈએ. આપણું અલગથી નાઇટ આઉટ થશે.
બહુ મજા આવી છે. જો કે મને ગરબા રમતા આવડતા નતા. તને આવડે ગરબા? મેન મેન કોણા કોણા
ગરબાનો કઈ નથી આવડતો
મને મને ગરબાનો કઈ નથી.
નથી આવડતા? એટલે કે ગરબા ગઈ નથી આવડતા. મેં
સ્વર્ણિમ, બાય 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 બાય. હવે કાલ જાય ઉપર.
બાય કહી દો.
કાલનું કેવા દે, કાલ આદિત્યદાન ગઢવીમાં જવાનું, બરોબર?
કઈ ફાઇનલ નથી.
અરે પણ આપણે ક્યાં હજી મૂકી દેવાનું, કાપી નાખવાનું ન હોય.
હા, રંગ મોરલા કયું
રંગ ગ્રીન અંદાજ રંગ મોરલા.
બ્લોગમાં એડ થશે. અવાજ આવી છે બહાર. આ ધધકાન ફોન તો કરેલા.
આપણે ઇનોવા બોલાવી લ્યો હવે.
એનો આપણી સ્પેશિયલ હવે આપણે વીઆઈપી ગેસ્ટમાં આવ્યા.
ઈ લેજે વ્લોગમાં પોલી વાળા.
ના, એ નો લેવાય ને, જાગૃતિ જાગી થઈ જાય. હા, તો પછી કાલ આપણે જવાનું હોય ને પાછું, એટલે લિમિટમાં કાલ કરશું.
હા, જવાનું.
કાલ છેલ્લો દી સમજો આપણો કાલ.
ના, ઈ નો વ્લોગમાં મુકાય એવું, ગાડીનું ન મુકાય, કારણ કે
હમ કાલ લગભગ આપણે રંગ મોરલામાં જવાનું છે. ગ્રીન નદર
નેવું ટકા બે પાસ.
ઓ મારા કાના રે.
બ્લોગમાં લે અમાર બેન મંડળી ખાલી બ્લોગ ગઈ. આપણે મંડળી રમી.
લે હવે એવું ના લેવાનું હોય, રસ્તા વચ્ચે ઉભું રહીને રમવાનું એવું
હાલ લે. હા હા હા,
રમો રમો.
કશું ના હોય. મને શરમ લાગે યાર. છી
She is very shy. She is very shy.
લે આગો જાને ભાઈ.
She is very shy. Hi, I love you.
Hey guys, love you from the bottom of my heart.
I love you. એ આગળ કોણ ખબર? Will you marry me?
No, never.
Why?
Because I don't like you.
What default on you?
Default is in you, not in me. You, let's go.
હે Shivaji the boss. ચલો guys. Hi guys, how was your experience?
બહુ મસ્ત એક્સપિરિયન્સ.
અમારી ગાડી આવી ગઈ છે, ઇનોવા આપણી જ છે ને? સોરી ગાઈસ,
આપડા આપડા ઉપર લાલ લાઈટ થાય ભાઈ.
સોરી ગાઈસ. જીનુ કાકી,
કાંઈ નથી કેતો હવે, મારી પાસે શબ્દ નથી રહ્યા બોલવા હાટું કાંઈ.
તારું બ્રેકઅપ થયું તો કાક શેર કર અમારી યારે.
ઈ ઈ તો ગયું બધું.
કોણ યારે બ્રેકઅપ?
મારી ગર્લફ્રેન્ડ હારે થાય, બીજા તો કોની હારે થાય?
એ યાર, તારો પણ બીએફ નતો?
એ ગર્લફ્રેન્ડ હતી.
ઓ
ભાઈ ભાઈ, જીટી જ હતી. હું ના જીટી જ હતી, જીટી જ હતી ભાઈ.
જીટી હતી હું ના બિલ્ડિંગ જોઈ ગઈ તો કેટલા કારીગરે કામ કર્યું. હા ગઈ, અમારી ગાડી આવી ગઈ છે,
આઈ આઈ આઈ, આપણી ગાડી આઈ જો,
જોજો પાછા આપણી જ છે.
આપણી છે.
અમારી ગાડી આવી ગઈ છે ભાઈ.
બોલ હવે.
ચોલે કેવી મજા આવશે ને અમારે યાર, મજા આવી.
અંદર બે જી, અંદર બે જી, આવી જાય, આવી જશે.
હજી
ત્રણ જ આવશે.
ત્રણે જ આવશે અહીંયા તો આપણે હમાય
ઉભર ઉભર, આવી જાય, આવી જાય.
અરે પતલું લાય યાર કોઈક.
ઓલા માખાન બેવાડો નતો
ત્યારે
બસ આવી જાવ હવે.
એ તો એ બે
ને આ ક્યાં આગું જાવ? પગામ રાખી
ભાઈ જોજો વાંહે ભટકા દે. કેવી અમારે આજે મજા આવી ને તને? આ વાંહે નથી લીધું જો, જોઈ લો પાછળ તમને દેખાય છે?
પાછળ દોસ્તો
ના ના આવો. સોરી ગાઈસ.
પેટ્રોલિયમમાં, પેટ્રોલિયમ માટે ગાડી અને અમે પેટ્રોલિયમમાં જ છે અત્યારે.
લાઈટ કરે, લાઈટ કર. ઓય મજા આવી?
સ્ટેશનેથી આમાં જ આયા.
હા થઈ.
પાછળનું આ બતાવી દે police.
The experience was too amazing in my entire life. I never felt like that. So I just want to say that
Love you,
હા,
love you all the subscribers and
અમે નીકળ્યા જો અત્યારે.
love you from the bottom of my heart.
love you from the bottom of my
હા, phone
Special thank to aunty.
heart. And fa- special thanks
જાગે છે,
Aunty થાય ને
to our
જાગે છે.
Yes yes.
Jagruti auntie because they oh,
They give me pass.
They she she gave me pass.
She she give.
She gave me passes for this Navratri, and uh, this experience is very good.
Hmm ignore Ignore our નહીં નહીં, ignore our English bad.
Ignore background voices. Ignore our uh, uh, uh,
અરે માય ગયો લા, ગુજરાતી વાત કરો ને.
Ignore our grammar mistakes because uh, I am.
ઓય, આ નો હાલો થારું સમજો.
Oh,
શું છે દારૂમાં? અમને અમારો શું વાંક?
મળું તમને બીજે. ફાઇનલી ગાઈસ, અમે નીકળી ગયા છીએ. ચેન્જ બેન્ચ કરી નાખ્યું છે. ઓય, ક્યાં જવી છે આપણે?
શું છે? બાપના બગીચામાં. ક્યાં બાપના બગીચામાં? ભલે પંદર કિલોમીટર થાય, બાકી જવાનું.
બેટા, ક્યાં જવી છે?
Vihu's Cafe.
હમ અહીંયા નથી જવાનું.
વ્યૂઝ કાફે બંધ.
બાપનો બગીચો કેટલો આગો છે?
પંદર કિલોમીટર.
હે, તો પેટ્રોલે પૂરો નહીં પડે.
પંદર પેટ્રોલ તો પુરાઈ દેવી.
કોણ? હે ગાઈસ, ક્યાં જવી છે આપણે? કયા ઠાકરમાં, કયા કેફેમાં જવી? બુફે, બુફે કેફેમાં જવી છે અમે.
ઉપે
જોઈ લો આ ત્રણ અને અમે ત્રણ.
એટલે જીનું દેખાતો જ નથી કાળિયો.
આય ભલા લ્યા, આયો આયો, લાઈટ આવી, લાઈટ આવી.
લાઈટ આવી ગયો, દેખાય.
હળવું તમને બુફેમાં જઈ. ટાટા ગાઈસ. સિંધુ ભવન રોડ ઉપર ચડતા ક્યાં કઈ ગાડી આવી? ઓય ઓહે,
બતાવી દે હારો હાલ. આની માનાળી એમ ટુ છે, એમ ટુ.
કેવી ગાડી આમ જો, ઓય કેવી ગાડી!
એમાં જીગાના ગીત વાગતા હતા, ગુજરાતી ફૂલ જાય ને.
ઓલા એ આ જો
તાજ બતાય, તાજ બતાય, પાછા કેવો.
તાજ સિંધુ ભવન પાન પાર્લર આવી ગયા છે. જીનુ, પહેલી વાર આવું ભળ્યું ને? હે ગાઈસ,
મારે ઓલે જીઓ મણિયારા
રોલ થઈ ગયો અમારી યારે.
દ્વારિકાને કઈ દર્શન ભગવાન હાલ્યા, દ્વારિકાને કઈ લીધો રે મણિયારા વાળો વે એલા હોવે હોવે.
કેફે બંધ થઈ તો મહેમાન મજા આવશે ને મજા રે? મોજે મોજ. તો પછી વાંધો નહીં. બાકી મળું હું તમને બીજે કે બીજે હવે ક્યાં બેવાનું?
મોતી કી ચાય.
સિંધુ ભવન બેવું છે ને? હે ગાઈસ, આપણે ક્યાં જવી?
સાહેબ ને કરી જમવા
ખાવા ખાવા પછી ક્યાં જવું?
જોઈ ક્યાંક વિચારી ત્યાં જઈને.
તું ક્યાં જવી હાલ?
મારું નથી કેવું કઈ, મારું મારું મોઢું કરે.
તું રવા દે.
Hello guys.
મંદિર મંદિર અહીંયા નહીં
Hello guys.
આપણે પેલા અહીંયા હે ગાઈસ, રિક્ષામાં બેસી ગયા છીએ. હાય કહી દો ભાઈ,
નામ
તમારું નામ શું? હા, રફીકભાઈ. રફીકભાઈ આવી ગયા છે.
ભાઈ, અમે રહ્યા યુટ્યુબર છીએ.
મારા બે હજાર સબસ્ક્રાઈબર. હા,
થઈ ગયા ને ભાઈ?
હા, જાઓ.
જોઈ લો આ બધા આજનું પબ્લિક. લાલ અય ખોરાક અય હું લા તું એ કે મારે ક્યુબ સોલ્વ કરવો હશે. મેં કીધું તારી લાઈફ સોલ્વ કરીને પેલા.
લાઈફ સોલ્વ થાય એમ જ નથી, ક્યુબ જ સોલ્વ કરવા પડે હવે.
કેમ કાં લાઈફ કેમ નથી સોલ્વ? એ બોરો મને પકડી લેવા દે.
બહુ અઘરી થઈ ગઈ. એક પછી એક ટ્વિસ્ટ આવતા રહે.
કાલી બે ભાઈ મસ્ત રીતના મહેફિલ માણી હતી.
એ થોડું દેખાડે એવું નથી, નકર દેખાડી.
હા,
અમે બે ભાઈ હકદક ની વાતો કરતા હતા, હકદક ની વાતો કરતા હતા અમે બે ભાઈ.
શું કરતા હતા? એ એ
રાઉન્ડ ફિગર રાખ.
હમ પાસ આપણે લીધા હતા. પાસ કેટલા લીધા હતા કાલે આપણે?
પંદર પંદર હજાર પંદર હજાર.
ચૌદ હજાર નવસો નવ્વાણું ના.
પંદર હજાર ના પાસ થયા હતા. જો કે એ આપણા જાગૃતિ કાકી સ્પોન્સર હતા, તો સ્પેશિયલ thanks for her. હવે thank you કહી દો બધા.
Thank you.
Thank you.
Thank you thank you. હજી આજે જવાનું છે.
હા, આજ જવાનું. આજ ક્યાં જવાનું? લગભગ સરપ્રાઈઝ સરપ્રાઈઝ.
એ બધું સરપ્રાઈઝ છે, અત્યારે નથી, અત્યારે કાંઈ નથી કહેવાનું, બધું સરપ્રાઈઝ છે.
હારો હારો સરપ્રાઈઝ રાખો.
અમારે જે ચાલીસ પચાસ મિનિટ નો વ્લોગ ભલે થાય, સમજો આખો વ્લોગ ભેગો.
હું લેવા સરપ્રાઈઝ ખબર છે? મેળ નથી આવ્યો હજી, ખબર નથી હજી પાકું ક્યાં જવાનું, એટલે સરપ્રાઈઝ રાખ્યું છે. ના ના, અમને નથી ખબર, અમે સરપ્રાઈઝ છીએ હજી.
અમને નથી ખબર. તમે કેટલા સમયથી રિક્ષા કરો?
વીસ વીસ વર્ષથી.
હે, વીસ વર્ષ?
વીસ વર્ષ
તો તમારે હાલ કેટલા? ચાલીસ વર્ષ છે?
ચાલીસ, એકતાલીસમું રનિંગ.
તો તો લાયસન્સ
તો તો આ મેરિડ છો કે સિંગલ?
મેરેજ,
મેરિડ, હવે છોકરા છે.
બે છોકરા.
ના યાર,
તો અમારું સ્ટોપ આવવાની તૈયારીમાં મળવું તમને. ગાઈસ,
આ રહ્યું હામું.
આયા હે.
આથી પછી રિક્ષા.
નેવર ફોરગેટેડ પ્લેસ.
પાણી ઊંડું છે
અહીંયાથી અહીંયા કેટલા જણાને? ત્રણ જણાના મોત થયા હતા દુબઈ. જો કે અત્યારે બંધ છે. આ જવું છે અંદર?
તો અંદર જવું હોય જાઓ, તમે ઓલા લેતો હું લેતો.
ના બાપા ના, હાલો અહીંયા બ્લોગમાં આવશે ને તો લાગે છે અહીંયા જ જવાનું હોય તમને કે આ હું કોમ્બો ઓફર
આ ત્રણ છોકરા મરી ગયા છે.
ન હોય.
સક્રિય તળાવ.
અમે નીકળી ગયા પાયલબેનના ઘરે.
ચક્કરબા
હવે જાય છે અમે એક ભેંસને લેવા. કોના?
યશને લલિતભાઈ.
લલિતભાઈ. લલિતભાઈ લેવા જાય.
લલિત.
અરે એવું ન બોલે, આમાં બધું આવશે. લલિતભાઈ તમને વળાવી, તમે આમ તો જોઈ કે ઓળખતા હશો, પણ પહેલી વાર બ્લોગમાં આવે છે, નામથી ઓળખશો ના?
આપણી હારે હોય જ છે.
એને મેં એક વાર નથી જોયું.
નથી લીધો
ઓલા બે ક્યાં ગયા?
કોણ બે?
અચ્છા, પાછળ મળું હું તમને લલિતભાઈ મળાવું ડાયરેક્ટ. હાલો સ્ટેશન જઈને મળો.
તો તું બાકડા કોઈ કઈ ન હોતા.
તો અમારા લલિતભાઈની ટ્રેન આવી ગઈ છે અને અત્યારે આપણે ક્યાં જઈએ?
લેટ્રિન વોશરૂમ જઈએ છે, વોશરૂમ.
મુતરવા.
ઉતરવા
પ્રોપર ગુજરાતી હોય.
પ્રોપર યસ યાર.
મૂતરીને પછી આવ્યું. બાકી બ્લોગ કન્ટિન્યુ રાખા મૂતરીને આવું કાંક બોલો બોલતો રહે, કાંક બોલતો રહે તમે.
હું કાંઈ નહીં બોલું, મને કાંઈ બોલતા નથી આવડતું, મને કાંઈ બોલતા જ નથી આવડતું. શું બોલું મારે?
શું તમે અહીંયા ટ્રેન આવી ગઈ છે, ટ્રેન આવી ગઈ છે,
હા, હું અહીંયા ક્યાં આયા ક્યાં આયા છીએ આપણે? કઈ ટ્રેન આવી? આવી આમાં પાછું આ એક વાંધો પાછો.
આપણી ટ્રેન આવી ગઈ છે, આપણો ભાઈબંધ આવી ગયો છે. ચાલો આપણે આપણી ટ્રેન આવી ગઈ છે.
લકી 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 દોડતો
આ ટ્રેનમાં આવી રહ્યા છે લલિતભાઈ, લલિતભાઈ દુલેરા.
લલિતભાઈ દુલેરા ક્યાં હશે?
ભલે
કયા ડબ્બામાં હશે? ચાલો,
દેખાણો દેખાણો હું દેખાણો દેખાણો તને?
મને ક્યાંય નથી દેખાતો.
હા હા હા, જો જો, હાલ બસ હાલે જાય.
મીરભાઈ એટલે આવી ગયા છે ભાઈ વ્લોગ વાળા.
અમારા લલિતભાઈ આવી ગયા છે. ક્યાં લલિતભાઈ? ફોન તો કર, ક્યાં છે
આ ફોન ચાલુ જ છે એમનો.
ક્યાં છે? It's coming. ઓય આય આય આય, મીટ લલિત.
લલિત લલિત
તો લલિતભાઈ, તમને કેવું લાગે છે અમારા બ્લોગમાં આવ્યા પછી?
બસ મજા મજા, એક નંબર.
ટ્રેનમાં કેવું થયું? એક નંબર.
યા હા ના,
અમારા કુર્તા લાયા નથી લાયા?
હજી વયો જા પાછો તે.
હજી
લલિતભાઈ આવી ગયા છે. કા લલિતભાઈ, કેમ છે તમારે?
હે લલિત?
નામ યાર, તમારું નામ છે,
મારું નામ લકી છે, દેખાડું
હે
તમારી પાસે પાન કાર્ડ છે,
ઇન્સ્ટાગ્રામમાં જોઈ લે લાલુ.
એ નહીં, અમારી પાસે તમારું પાન કાર્ડ જપ્ત થયેલ છે.
તમારું આધાર કાર્ડ છે, પાન કાર્ડ
બધું
એમાં એમ લખ્યું છે,
છે.
આ લાલા બોલ બધા હું બતાય બતાય કરે છે.
એમાં લખ્યું છે લોડું લલિત.
લોડું લલિત, એ લોડું લોડું લલિત.
લલિત, તને મારા પર ભરોસો નહીં કે?
ગરમી કેટલી થતી હતી અંદર.
લલિત નું કામકાજ કેવું?
પણ તું વાત ના ફેરવ, લલિત બોલ લલિત.
લોડું જેવું. લોડું લલિત. અને તારો નંબર સેવ કર્યો મેં, તારો નંબર
મારું નામ લલિત છે જ નહીં,
આપણે એ બધું
લોડું લલિત કઈ સેવ
પણ
હવે નંબર બંબર
કર્યો.
મારું નામ ઈ છે જ નહીં.
તમે જોઈ શકો છો અમારી સાથે છે અત્યારે લોડું લલિત. તો લોડું લલિત, તને મારા બ્લોગમાં આવીને કેવું લાગે છે?
મજા મજા.
મજા આવી?
યા
ન હોય
આ ચશ્માની વાત કરતો તું, આ લીધા?
તે લોડું લલિત લોડું જેવું ચશ્મા પહેરશે ને.
લોડ ચદુ જેવા ચશ્મા પહેર્યા, લોડ ચદુ જેવા ચશ્મા પહેર્યા.
આપણને ગમે એવું પહેરવા, આપણને ગમે ને અમને ગમે ને એવું જ હું લઉં.
આપણને નહીં, મને
ઓલામાં દેખાતોય નથી એમ.
પણ આપણે હો હો વાળા ચશ્મા નથી પહેરતા, એ તો આપણું છે.
અમે ભાઈ ભલે અમે ભાઈ ભલે
તો આ હતા કેટલા વાળા?
બચ્ચા બચ્ચા
હો હો વાળા પહેરવી,
પણ અમને
આ બચ્ચા વાળા.
બીજા નકર લાફો મારતો.
અમે અમે ભલે હો હો
અમને સૂટ થાય.
હાલો, કઈક ખાવા તો લઈ
વાળા પહેરવી, હા એમ
અને
જાઓ.
અમને અમારા ફેસ ઉપર શું.
અમે ભલે હો હો વાળા પહેરી તો અમારું નામ લલિત નથી.
લાય પૈસા.
હા
હાલે ને, ભૂખ લાગી ચાલ, પૈસા દે દે ચાલ. હાલો, એને ભૂખ લાગી છે, એ ખવડાવે છે અમને નાસ્તો.
આ મારવાડી જવી ને
Lalit, how was your day?
ભાઈ, બધા કોઈ Tension વગરનો નથી.
How was your day? તમારો દિવસ કેવો ગયો?
ગરીબ છે ગરીબ છે, બધાને ટેન્શન છે.
કેમ
પૈસાનું ટેન્શન હોત તો વાંધો નતો.
એકચ્યુઅલીમાં કંટાળી.
એટલે એવું નથી, બધાને ટેન્શન, પૈસાનું ના હોય.
કાકા? કાકા, હાય કહી દો.
શું કામ આવી ગયો?
અરે યાર, એવું ખાલી ખાય.
અરે હાય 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 નહીં, હાય
મારી યુટ્યુબ ચેનલ છે કાકા.
ફેમસ છોકરો છે,
બ્લોગર છીએ અમે, બ્લોગર.
ફેમસ છે, ફેમસ.
ગાઈસ, સરપ્રાઈઝ મળી ગઈ છે બધાને હારી પડતી.
વાત જવા દે.
માખા આ ગાડી છે.
લાલભાઈ તો નવો જબ્બો લઈ આયા.
ચારસો નો ખર્ચો કર્યો.
સાડી પાંચસો.
હારી વાત છે ને.
ચાલ, મજા આવી.
આવડે મજા જ આવે.
બધે મજા જ આવે.
હા ભાઈ, લલિતભાઈ તો મોટા જ છે સ્પેશિયલ.
ગુંજાળો.
એ આવ્યો ને બધું કાંઈ ના નો રે આપણે ક્યાંય ના બુન છો બુન લલિત.
આયો તે રિક્ષા ન મળી.
હા.
તો ઊભી કોને રખાડી?
આ શું જાનુસ તો અમે ફટાફટ.
કાકા, અંકલ, તમને કેવું લાગ્યું અમને ક્યાંય જવાનું મળ્યું? મજા આવી ને? તો નો મજા આવી?
નો મજા હોય એમના.
દુઃખ થાય છે? દુઃખ તો તમને એમ થતું હશે કે આળા છે, ખબર ક્યાં આયા તે ગુણા હેરાન કરે છે. તમે મનોમનમાં કઈ નથી શકતા અમને. તમને એને કેમ છે?
હવે હવે ખીચડી ખાઈને સુઈ જાવ.
મારે તો જો આમ મોઢું હરખું નથી દેખાતું, આમ હરખું રાખ.
ઉપર રાખ, થોડોક ઉપર રાખ.
મારે જો આ પાઘડી બાગડી પહેરીને ભાઈ તો ફૂલ જલસામાં જ છે.
મોજ બાદ રહેવાનું, ખીચડી ખાઈને જવાનું.
આપણે જઈ શિવરંજન. ફોટો વાડી આવું. ભલા આમ જો, અહીંયા તાર ઓળખાણો નકો, હું તો આમથી ભાગત.
હેંડો હેંડો, અંદર ઘડીક રમવું હોય તો.
લકી, ઓલા બેન ને હારે રાખો, બેન ને હારે રાખો. તો ગાઈસ, ફાઇનલી આવી ગયા છે અંદર. હા, મજા આવી રહી છે.
છેલ્લા મોમેન્ટમાં આયા, છેલ્લા મોમેન્ટ.